લ્યા હા, આજ તો મારું હારું મગજ આખું ફરારું ચમસી ઘર મને જ કીધું નહીં એવું મગજ ફરારું છે એવું. આની માણસ જો તો શંકર ભગવાન વાંક ખૂપી ગયો છે. હા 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 હા, આજ તો આખું માથું ફરેલું, આખું માથું ને ચમ આવું શિખર થતું છે. અલ્યા આ નેક પણ આડી ચમ આવી છે? આ ચીએ ફાદી ના મિલે છે. હા, આ ફાળ્યું એક તો પડ્યું છું ચમ શિખર. આ બાવળે ચમ ફરે હરો લ્યા? આ ફરે હરો. હા, એની આ તો પણ કોઈ વ્યાતનો જ હું તો રહ્યો નથી. ચમ શિખર આવું છું? એડવાજે ઘરે આવજે ખરી હતું. આ દેખાતું છે ને હું શું કરે થોડુંક બસ.
મારા બેટા મારા ચકલા લોહી પી ગયા હે, બાદરી વાવી છે આમાં તે. અલા ઓલો ડોહો ચિયો આવેરો છે, લથડ ફથડ થાતો આવેરો. ઓહો હો હો, આ ચિયો છે? આ ડોહો ચિયો આવેરો છે? કાંઈ ઓળખાતો નથી, પાઘડી આશા મસ્ત પડી છે. ઓહો હો હો હો, આ શું તાસીરા છે બધાય? ઓહો, હડો આવે તાર પૂછું હેડ. બંધ કર.
હો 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 હો, સકર એટલા આવે હરાન. હું તો સ્વર્ગમાં જાતો રહ્યો, હું બધું ફીલ થાય રહ્યું છે. આ ચિયા કોણી વાળલ છે હું તો ખેતરમાં. આ ચિયાનું ખેતર છે? આ ઊભો છે ચિયો ઓળખાતું નથી, કોણ છે? યા તું ચિયો છે?
અલા હમણાં ચા નીકળી પડ્યા છો તમે?
મારે ઘરે જવાનું છે, ચિયા માર્ગે જવાનું?
એવું છે?
હોવે હોવે,
ના હોય. અને આ ચમામાં હાલ બનાવી નાખ્યા તમે?
રેડી છો? તને કેવા લાગો છો?
મને તો આમ જબર લાગો છો ને, આમ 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 લથડતા પથડતા ચમ આવો રહો?
તો બસ જબર લાગતો હોય.
અલા તારી તો પડી જઈશ પડી જઈશ, ઉભો રહે.
અલ્યા પણ પગ નથી ઠેરતા આજ તો.
ચમ શું થયું છે?
જો તો હું તો ઓય ઉલ્યાના શિવના મેળે
હા પછી
અલ્યા ઘૂંટનો ભાંગ પી ગયો છું એટલે બધું આવું થાય રહ્યું છે.
અલા આ ઘોંટડાનું અસર નથી, આ તો આખા લોટાની અસર છે, લોટાની.
તો તો હવે એ તો શીખર લોટો પી ગયો, ઘૂંટડો પીધો, પણ હવે આમ થાય રહ્યું છે બધું આમ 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 આમ.
હા એવું છે, બરોબર.
હવે
આમ હરખા ઉભા રહો તમે. અને તમારે લાવું છે હમણાં?
પણ ઊભું નથી રેવરાતું ને. ઘરે જવાનું છે, ઘરે આ ચેમના થાય મારે
આ તો જાય છે બાપા મહણિયાના માર્ગે માર્ગ જાય છે મહણિયામાં.
મહાણિયામાં થાય છે.
હોય
મારે મહાણિયામાં નથી જવાનું, ઘરે જવાનું છે.
એવું તો આમ ચામડાથી આવવા રાખો
કીધું તો ખરી, શિવના મેળે જો તો આ શિવરાત્રી નથી.
એવું છે એમ?
હોવે એટલે આ થોડો ઘોંટડો ભંગ પી ગયો તો મારું બધું આ બધું ફરે છે ચમ શિખર.
બરોબર. તો અને તમારું નામ શું?
મારું નામ કોહળો.
એવું છે એમ?
હોવે
બરોબર. અને કેટલી તમે ભાત પીધી હતી? હા, શું બોલ દો.
પીધી હતી, પાંચ લોટા પીધી હતી.
લે, હું તો એક લોટાની વાત કરું, હું પાંચ પાંચ લોટા એ પછી હેડાય ખરી?
અમને તો મેઠી લાગતી હતી એમ ભીધા રાશી, મેઠી લાગતી હતી એમ ભીધા રાશી.
એવું છે?
હોવે.
તો ઘર દાવાનું તમારે આમણા કોણે માર્ગ વાવડે તમારી?
મારે મને વાવડે નથી.
હમ
હું હેડ્યો આવું રહ્યો, શંકર ભગવાન મારે આગળ આગળ જાય રહ્યા છે, હું હેડ્યો આવું રહ્યો ચીડી ચીડી.
એવું છે?
હવે જ આદો રાય રહ્યા તો મારે આગળ આદો રાય રહ્યા.
બરોબર. અલા એ કાંઈ નથી.
આલ્યા આ રહ્યા નથી ભાળતો.
અલા પડી જઈશ, કાંઈ નથી શંકર ભગવાન.
આ રે આપણે ભાળ કે ભાળ તો તું ભાળતો નથી.
અરે ભાર તો મત અમાર કો ભારો.
આદો શંકર ભગવાન ને સાક્ષાત હે.
અલા આ ડોહાનું ફરી ગયું છે પૂરે પૂરું. તમે એક કામ કરો, સાના માના ઘરે જતા રહો.
હા, ચા કન ઘર છે?
તમારું ઘર મેં નથી પાડ્યું, તમારું નામ જ મને અત્યારે ખબર પડી છે ને.
તારું નામ શું?
મારું નામ તો મોહનો છે.
ભૂંડા, તું તો અમારે ખેતર નો ત્રણ બે ત્રણ ખેતર આગળ નો પાડોશી નથી?
ના, ત્રણ છેતર નહીં, પાંચ છેતર.
તો ત્યાં ભૂંડા મારું ઘર કેમ નથી ભાળ્યું?
હું તમારા ઘરે નથી આવેલો, હું તો રોજ છું ક્ષેત્રમાં.
એવું છે એમ?
હોવે, તમને હું તમને ગામનો રસ્તો બતાવું ખરી, તમે જતા રહેશો ને ઘરે?
તો તારે આજ મને મેલો આવવો પડે. ના, તારે મને ઠેઠ મેલો આવવો પડશે કરી.
એવું છે એમ?
હોવે.
બરોબર. તો મારે ચકલા ખાઈ જશે બાદરી, બીજું કાંઈ નથી. હું ટુંગરો છું.
એટલે આ ચાર દાણા ખાઈ જાય છે, મને મેલવાય નહીં તો આ બધું પડી દેવરાયેલું છે, આ બધું ભમેરું છે.
અલા હરખા હરખા ઉભા રહો, હરખા ઉભા રહો.
આ તું ઊભો ઊભો આમ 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 ફરેરો છે.
હું નથી ફરતો ને તમે ફરો રા.
તો મુય નથી ફરતો, મગજ ફરેરું આમ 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 આમ.
એવું છે? હા, તો હાડો, હું તમને મેલવા વાળો.
ચા મેલવાય?
ચાલ આવું તો ચા મેલવા આવું, પછી ઘરે જ આવતો હોય ને બીજે ચા આવતો હોય.
મારે તો ઘરે જ આવવાનું. મને શી કર તું મોહણીએ મેલવા આવે તો?
રાત કામ લાફડો હાડ ઘરે. ઓ બાપા, ડુહાન તો ભાળો બહુ કાઠો થઈ જાય રહ્યો. આ મને લઈને પડવાનો, બીજું કઈ નથી. ઓ બાપા,
એ વિહોમો ખાવા ગયો મને વિહોમો.
પણ આ દી હેડ્યો જ છે બે ડગલા.
અલ્યા ત્રણ કિલોમીટર હું તો હેડ્યો છું.
અત્યાર બે ડગલા હેડ્યો છે, મેન પછી વિસામો ખાધી. હવળે હવળે
આ બધું ચંપણ આમ બધું ભમેહરું લ્યા.
હવે ઈ તો પાંચ પીધી એનો નશો છે ને હમણે લાફડાવું હું.
પાંચ એ વિધિ પણ એમ તો બધાય તો કહે છે આ તો શંકર ભગવાનનો પ્રસાદ કહેવાય.
પણ પ્રસાદ લેવાય, માપે લેવાય, પાંચ પાંચ લોટા ના લેવાય.
એવું છે એમ? પાંચ લોટા પી જાય ની માને આજ તો હું તો ઓય બધું ભમેરો, બધું ધરતી ને આસમાન ને બધું.
એવું છે? બરોબર. અને શંકર ભગવાનને પજે લાગ્યા હતા કે પીધામ જ્યું બધું?
અલ્યા બે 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 હાથે આમ આમ પછી લાગ્યો તો
મને નથી લાગતું તમે પજે લાગ્યા છો. મને એમ છે કે તમે પાંચ પી પી નાડા થયા છો શંકર ભગવાન.
તારી શોગન બસ પછી લાગ્યો તો આમ આમ આમ.
એવું છે?
ઓય હા હો, તું મહણીયા મેલવા જ નહીં આવતો ને?
બરોબર. હલો, તારે હવે દાવળીને ઘરે અને ના ના અલા ઘરે મેલવા આવું રહું હું.
મારે તો હજી વીબવાનું છે ઘણો.
તો હા દા, આ તાર પાંચ પીધેલા માન ના દેવાય આટલું.
હો
સોનું માનું ઘર ભેગું થાતી. અલા તારી તો હમણાં મને પાડત.
અલ્યા પણ મને
આ મારું હારું ડોહલું પણ ઘર ભેગું થા ને હમણાં લાફડા હું બે.
આ ઉપર હમું કરવા જે દેખાતું નથી કોણ. હા હો,
તું પણ ઘર ભેગું થા, હું નથી આવતો મેલવા.
પણ આ રસ્તો ક્યાં જાય એમ તો કે
આ તમારે ઘરે જાય છે સીધો રસ્તો.
મારે ઘરે જ જાય છે ને?
હોય તારું સોનું ઘર દા.
હા રાઈટ.
હવે મારે મેલવા નથી આપો, હમણાં મને પાડો.
હા.
હું તો હેડે મારા કામે.
આ ભૂંડ પણ ખૂબ નશો ચડી ગયો છે. ઉલ્યું મારો બધું ચેનું છોકરું હતું ને મને મેલવાય ના આવ્યું ને પાછો કે હેડી ઘર ભેગું થા. ઉલ્યા મોહનો, એનું નામ જ મોહનો છે એમ લાગે, મોહના કપાતર છે. મને મારા ઓળશે મેલ્યો ઠો ઘર ભેગો કર્યો બ્રો.
બસ.